કેમ છો મારા યુટ્યુબ ફેમિલી, બધા મજામાં ને? તો મારા વાલા વડીલો મિત્રો, ઘણા બધા કહેતા હશે કે બહાદુરભાઈ કેમ વિડીયો અપલોડ નથી કરતા, ને તમને ખાસ ખબર જ હશે કે બહાદુરભાઈ બે વાગે રાતના ઉઠે છે અને દિવસના બે વાગે છૂટા થાય છે ભાઈ, ને ઉજાગરો હોય છે મોટા પાનો. તો મિત્રો તમને ખબર જ છે, વ્લોગ પહેલાં આપણે બનાવેલો જ છે કે રાતે બે વાગે ને દિવસના બે વાગ્યા સુધી કામ કરતા હોઈએ છીએ અમે લોકો. તો મિત્રો ઘણા બધા વિડીયો હું ઓછા અપલોડ કરું છું ને આવું બધું કામકાજ ગોટાળો થતો હોય છે, એટલા માટે અમે લોકો નથી કરતા. પણ આજે મારો ખાસ મિત્ર એટલે કે ભાટવર ગામથી એટલે કે જોધાજી સિંગર, સરસ મજાના ગીતો પણ ગાતા હોય છે ભાઈ, અને સરસ મારો ખાસ મિત્ર એટલે એ ભાઈએ મને આજે ફોન કરીને કીધું કે સાત તારીખની બનાસકાંઠામાં જ્યારે મિત્રો ચૂંટણી આવી રહી છે, એટલે કે મારે ગેનીબેન માટે સરસ મજાની બે લાઈનનું ગીત ગાવું છે. તો કારણ કે આ ઇતિહાસના પાને પહેલી વાર કરાયું છે કે મિત્રો આવું કંઈક નવું બન્યું છે, એમ કે મામેરું ભરવાનું છે એવું કંઈક મિત્રો, જે આપણને સાચી હકીકત તો ખબર નથી, પણ સાહેબ એવું કહે છે. અને મારો ખાસ મિત્ર એટલે કે જોધાજી ભાઈએ મને કીધું કે બહાદુરભાઈ આવી ઘટના છે એટલે કે બહુ સારું છે, તો ગેનીબેન માટે મારે સરસ મજાની બે લાઈનનું ગીત ગાવું છે. તો મારા વાલા વડીલો મિત્રો બધાએ કમેન્ટ કરજો, અને તમે પણ કયા કયા ગામથી મારો વિડીયો જોવો છો ને એ પણ તમે લખી દેજો, એટલે મને ખબર પડે કે ના યાર હું ગમે ત્યારે ભૂલો પડું ને કે બનાસકાંઠામાં જતો હોઉં કે અથવા વાગડમાં જતો હોઉં, મારા ચોરાડમાં જાય પણ ફરતો હોઉં, તો મને ખબર પડે કે યાર મારા જે મિત્ર વાગડથી જુએ છે કે બનાસકાંઠાથી જુએ છે, તો આપણાને મજા આવે, આનંદ થાય કે વાહ મારા મિત્રો અહીંયાથી જુએ છે. એટલા માટે મિત્રો તો સરસ મજાની મિત્રો તમારે પણ કમેન્ટ કરવાની છે. જ્યારે મિત્રો મને યાદ આવે છે ગેનીબેન માટે બે લાઈન. કાચી કેરીને અંગુર કલર, કાચી કેરીને અંગુર કલર, અમે ગુજરાતી લેરી લાલા, અમે ગુજરાતી લેરી લાલા. ગુજરાતની આ ગાતા મનુ રબારી પણ ગાતા, ગુજરાતી નહીં બોલવાના, અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા. એ કાચી કેરીને અંગુર કલર. અને મિત્રો ખાસ એવા બધા ઘણા બધા એવા ગીતો આવ્યા છે કે કોંગ્રેસ આવે છે ગુજરાત મારે, એ કોંગ્રેસ આવે છે ગુજરાત મારે. એટલે મારે બે સાઈડથી ગાવું પડે ભાઈ, એનું કારણ કે આપણે તો બે વચ્ચે રહેવું પડે સાહેબ. એટલે હું તો દરેક મિત્રો, કારણ કે આપણે બે સાઈડનું ગાવું પડે ને સિંગર કલાકાર તો બે સાઈડ ગાઈ શકે છે, એનું કારણ કે ભાજપનું ગાઈ શકે અને અથવા કારણ કે કોંગ્રેસનું પણ ગાઈ શકે. એટલે આપણે ને જે દેવું ના દેવું તો તમારી તમારી મરજી છે. કારણ મિત્રો એ છે કે સાચું ખોટું મારા વાલા વડીલ? ત્યારે મિત્રો કે ભાજપ આવે છે ગુજરાત મારે, એ ભાજપ આવે છે ગુજરાત મારે. એટલે મિત્રો મેં બેનું કેમ ગાયું છે તો તમને ખાસ ખબર પડી ગઈ છે. એનું કારણ કે વિરોધ થાય શકે. એનું કારણ એ છે કે સાહેબ મારે બે સાઈડ ગાવું પડતું હોય છે અને ગેનીબેન માટે મેં આ બે લાઈન ગાઈ છે. મારો ખાસ મિત્ર એટલે કે બનાસકાંઠાથી ભાઈએ, ભાટવર ગામથી મારો ખાસ મિત્ર એટલે કે જોધાજી ભાઈએ મને કીધું એટલે બે લીટી બનાવી છે. તો વાલા વડીલો પાંચ લોકોને શેર કરી નાખજો યાર. ને ઘણા દાડા પછી આપણે આ વીડિયો બનાવ્યો છે યાર, તો વાલા વડીલો મિત્રો પાંચ લોકોને શેર કરી નાખજો. તો જય માતાજી, જય મા મેલડીમાં. નવા વ્લોગમાં હવે કંઈક મળીશું આપણે. તો આ સરસ મજાની વાતો આપણે કરી છે. જય માતાજી.